પુલવામાના શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે હિંમતનગરમાં રેલી યોજાઈ. હિંમતનગરમાં 14 ફેબ્રુઆરી 2019ના પુલવામા આતંકી હુમલામાં શહીદ થયેલા વીર જવાનોને યાદ કરી અને તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ આપવા જિલ્લા પેરામિલિટરી સંગઠન દ્વારા એક વિશાળ જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં દેશભક્તિનો ભરપૂર માહોલ જોવા મળ્યો અને શહીદોના પરિવારજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. રેલીની શરૂઆત શહેરના બસ સ્ટેન્ડથી થઈ હતી. રેલીના ભાગ લેનાર લોકોએ દેશભક્તિના નારા લગાવ્યા અને શહીદ જવાનોની તસવીરો હાથમાં રાખી માર્ચ કર્યું. રેલી સિવિલ સર્કલ પહોંચી, જ્યાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. ત્યારબાદ રેલી ટાવર ચોક ખાતે પહોંચી, જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. રેલીમાં બનાસકાંઠા જિલ્લા સહિત આસપાસના અન્ય જિલ્લાઓમાંથી આવેલા પેરામિલિટરી જવાનોના પરિવારજનો, મહિલાઓ, સંગઠનના સભ્યો તેમજ નિવૃત્ત આર્મી જવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. શહીદોના પરિવારજનોને યોગ્ય દરજ્જો, પેન્શન તથા અન્ય સરકારી સુવિધાઓ આપવામાં આવે તેવી માંગણી પણ રેલી દરમિયાન કરવામાં આવી હતી. અહેવાલ જયંતિ પરમાર, સાબરકાંઠા.
પુલવામા હુમલાને યાદ કરવામાં આવ્યો છે અને નિવૃત્ત સૈનિકો સહિત તેનો પરિવાર જોડાયો છે. શું કહેશો?
આજે રેલીનો આયોજનનો મુખ્ય ઉદ્દેશ છે કે ભાઈ, અમારા 2019માં જે જવાનો શહીદ થયા, આદરણીય નરેન્દ્ર મોદી સાહેબની સ્પીચમાં એમને ક્લિયર કટ કીધું, "મેરા દેશ કા જવાન શહીદ થઈ ગયા." પણ આજ દિવસ સુધી જે આજે વીરાંગના બહેનો આજે એમના હસબન્ડનો ફોટો, કોઈએ પોતાના પિતાનો જે ફોટો લઈને આવ્યા શહીદ પર, એમને શહીદનો દરજ્જો નથી મળ્યો. તો આજની સરકાર જે કહેવાય જવાનોના નામે ખૂબ આદરણીય પ્રધાનમંત્રી શ્રી એમની દિવાળી, હોળી હોય, અમારા બીએસએફ, આઈટીબીના જવાનો સાથે જ મનાવતા હોય છે. પણ જે શહીદનો દરજ્જો નથી મળ્યો, જેથી લોકો જાણે કે સરકાર પણ લોકોથી જ ચાલતી હોય છે. એટલે આ જવાનો જો ન્યાય અપાવવો છે તો પબ્લિકમાં અવેરનેસ પ્રોગ્રામ આવા કરવા રહ્યા પડશે. જ્યારે પબ્લિક કહેશે તો અપને આપ સરકાર આ જવાનો શહીદનો દરજ્જો આપશે. એ જનજાગૃતિ રેલી સ્વરૂપે આ કાર્યક્રમ છે. કોઈ સરકારનો વિરોધ કે કોઈ પાર્ટીનો વિરોધ નથી.
ખાસ આજે શું કાર્યક્રમ છે?
ખાસ શહીદના જે જવાનો જેમને દેશ માટે શહીદી કરી વરી છે, એ શહીદ પરિવારને સન્માનિત કરવા અને એમને પણ એવી લાગણી અનુભવ થાય ગૌરવની કે ભાઈ, હું આ દેશનો જ વતની છું, મારા પતિએ, પિતાએ, પુત્રએ જે દેશ માટે શહીદી વરી છે એ વ્યર્થ નથી. લોકો સરાહના કરે છે અને ગૌરવની અનુભૂતિ કરે છે.